ત્યારે ચોટીલા શહેર અને તાલુકામાં દેશી અને ઇંગ્લિશ દારૂનો ધંધો ફૂલ્યો ફાલ્યો હોવાના અહેવાલો બાદ રવિવારે રાત્રિના સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ચાલુ કટિંગ ઉપર નવા ગામની સીમમાં છાપો મારતા નાસભાગ મચી ગઈ હતી. ત્યારે આ બનાવને 24 કલાક પણ થયા ન હતા અને સોમવારની સવારે ચોટીલા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખનો દીકરો કાર લઈ વિદેશી દારૂ ભરેલા ડાલાનું પાયલોટિંગ કરતા ઝડપાયો હતો. ત્યારે ચોટીલા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખનો દીકરો કારમાં 1128 બોટલ દારૂ ભરેલા પિકઅપ ડાલાને લેવા માટે આવતા રંગે હાથ ઝડપાઈ ગયો હતો. આમ એસએમસીની રેડ બાદ આ ડાલુ થોડે દૂર મૂકી સવારે લઈ જવાનો પ્લાન બનાવ્યો હોવાની શક્યતા સેવાઈ રહી છે. ત્યારે સુરેશ મકવાણા પાસે રહેલી સ્કોર્પિયો કાર પર પૂર્વ પ્રમુખ શ્રી તાલુકા પંચાયત ચોટીલા લખેલું હોવાનું જાણવા મળ્યું હતું. ત્યારે હાલ સમગ્ર મામલે સ્થાનિક પોલીસે તપાસનો ધમધમાટ હાથ ધર્યો છે.
ચોટીલા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસએમસીએ ગઈકાલે એક પ્રોહિબિશનની રેડ કરેલી, જેમાં એક ટ્રકમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડેલો હતો. આ દરમિયાન આ પૈકીનો એક બોલેરો પિકઅપ ગાડી દારૂ ભરેલી નાસી ગયેલી, જેની બાતમી ચોટીલા પીઆઈ શ્રી વલવીને મળતા વલવીએ આ બાતમી આધારે રેડ કરતા વલવીને આ બોલેરો પિકઅપ ગાડી મળી ગયેલી, જેની વોચ એક સુરેશ જીવણ કોળી નામનો શખ્સ કરતો હતો. તેને આ કુલ 1128 જેવી બોટલો જેવો દારૂ કબજે લેવામાં આવેલો અને આ સુરેશ જીવણ કોળીની આ ગાડીની વોચ કરતો હોવાથી સહ આરોપી તરીકે તેની અટકાયત કરેલી અને એ સિવાય અન્ય 3 આરોપીઓ વિરુદ્ધ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.